નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop news. હું છું ભરત ગુપ્તા. કલોલ નગરપાલિકામાં રાજકીય ગરમાવો વધી રહ્યો છે. આ મામલો હવે સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બની ગયો છે. કલોલ નગરપાલિકામાં નવા પ્રમુખ શૈલેષ પટેલ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે પ્રકાશ વર્ધડેની વરણી બાદ રાજકીય વિખવાદે જોર પકડ્યું હતું. સત્તાધારી પક્ષના નવ કાઉન્સિલરોએ આ નિર્ણયને કારણે અસંતોષ વ્યક્ત કરીને રાજીનામા આપી દીધા હતા. આ મુદ્દા પર મોવડી મંડળે હસ્તક્ષેપ કર્યો અને રાજીનામા આપનાર કાઉન્સિલરોને સમજાવવાની કોશિશ કરી હતી, પરંતુ આંતરિક અસંતોષ હજુ પણ યથાવત રહ્યો છે. સત્તાધારી પક્ષના કાઉન્સિલરો દ્વારા નગરપાલિકા પ્રમુખ પર પ્રજાના કામો કરવામાં મોડું થવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તાજેતરમાં કાઉન્સિલર જગદીશ પ્રજાપતિએ ભારે વરસાદને કારણે નિકાલની સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી, પણ તેમના પ્રસ્તાવને પ્રમુખે ગાળાગાળી સાથે નકારતા વિવાદ વધુ ભડક્યો. આ જ વિવાદના બે દિવસ બાદ કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર દ્વારા ગ્રાન્ટના કામોના રિટેન્ડરિંગની માંગ કરવામાં આવી હતી, જેના કારણે નારાજ કાર્યકરો અને શહેરીજનો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને આ પ્રસંગે લાફાકાંડ સર્જાયો હતો. આ વિરોધ અને રાજકીય ઉથલપાથલને કારણે ચેરમેન સહિત બાર લોકોએ ધારાસભ્યના વિરોધમાં રાજીનામા આપ્યા છે. આ બાર કાઉન્સિલરોમાં છે: એક ઉષાબેન દિનેશભાઈ રાવળ, વોર્ડ નંબર ચાર. બે મુકુંદ જશવંતલાલ પરીખ, વોર્ડ નંબર ચાર. ત્રણ કિંજલબેન રીલેશભાઈ પરમાર, વોર્ડ ત્રણ. ચાર નિખિલભાઈ બાસીલાલ બારોટ, વોર્ડ પાંચ. પાંચ જલ્પાબેન ધર્મેન્દ્રભાઈ વ્યાસ, વોર્ડ પાંચ. છ હિમાક્ષી બેન સોલંકી, વોર્ડ અગિયાર. સાત અલ્પાબેન ભાવેશકુમાર પટેલ, વોર્ડ નવ. આઠ રમીલાબેન ભગવાનદાસ પટેલ, વોર્ડ એક. નવ શૈલેન્દ્રસિંહ વાઘેલા, વોર્ડ એક. દસ લક્ષ્મીબેન ભૂટડિયા, વોર્ડ એક. અગિયાર રાઠોડ વિરેન્દ્રસિંહ, વોર્ડ ત્રણ. આ સમગ્ર પરિસ્થિતિને કારણે કલોલમાં રાજકીય ગરમાવો વધ્યો છે અને સ્થાનિક શહેરીજનોમાં આ મુદ્દો સતત ચર્ચાનો વિષય બની રહ્યો છે. શું આ વિવાદને અંત મળશે કે આ રાજકીય સનસનાટી યથાવત રહેશે, તે તો આવનારો સમય જ જણાવી શકે છે. અત્યાર સુધી આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Prakop news સાથે. હું ભરત ગુપ્તા, ધન્યવાદ.
દિવસ પહેલાં રાજીનામું આપેલું છે. હજુ કંઈ એવું મને ખબર પડી પાસ નહીં થયું, એટલે મારી જોડે બીજા અગિયાર કાઉન્સિલર આજે રાજીનામું અને બીજા સાત આઠ બીજા સવારે આવી જશે.
અમે રાજીનામું આપી દીધા, પાછા ખેંચવાના.
પાર્ટી પાર્ટીમાં રહેવાના કે પાર્ટી છોડવાના?
પક્ષમાં શું વાત થઈ હતી?
પાર્ટીમાં રહેવાના કે પાર્ટી છોડવાના?
ના ના, પાર્ટીમાં રહીને જ કામ કરવાનું, પાર્ટી છોડવાના નહીં.
આપે રજૂઆત કરી હતી પાર્ટીમાં?
સભ્યપદથી ચેરમેન પદથી રાજીનામું આપી દીધું.
પાર્ટીમાં રજૂઆત કરી હતી તમે આ બાબતે?
આ પાર્ટીમાં રજૂઆત કરી, કંઈ રિસ્પોન્સ ના મળ્યો એટલે અમે રાજીનામું.
હજુ કેટલા રાજીનામા પડશે?
અત્યારે પડ્યા છે, ટોટલ બાર થયા છે અને હજુ આઠ દસ આવશે એવી અમને આશા છે.
શહેર સંગઠનમાંથી પણ રાજીનામા પડવાના છે હજી?
હા, એ પડવાના, બધાના પડવાના, શહેર સંગઠન પૂરું રાજીનામું.
એનું કારણ શું આ બધા રાજીનામા આપવા પાછળનું?
બસ ધારાસભ્યની તાનાશાહી.
શું તાનાશાહી છે?
હા, એના અમે અમે રાજીનામું આપીએ.
શું છે એમાં? શું કેવું થાય તમારું એના?
કંઈ નહીં, એમનું કહેવું કંઈ નહીં, એ કહે એમ અમારે કરવાનું, એવું અમે કરવાના નથી.
હમ હમ
અમને નગરપાલિકા ચલાવવાની છે અને કોઈ કટકી બાજુની અંદર ઘૂસવા દેવાના નથી.
હમ.